કે બનાના. અને કાચા કેળાથી અમે કાચી કાચા કેળા કાચા કેળાથી છે ને કેળા વેફર બને.
હા અને થોડ અને થોડા દિવસ પછી આ પાકી જાય ને અને આને દૂધ સાથે ખાઈએ ને
તો સ્ટ્રોંગ બનીએ.
હા પછી આઈલ કાઢી નાખવાની હા.
હા છે એમ તો મને ખબર નહીં કાઢવાની.
હા.
પણ જ્યારે પાકી જાય ત્યારે એનો ચાલ યલો થઈ જાય. મેં તો મારી વર્લ્ડમાં રેડ બનાના જોયું છે. કેટલા બધા પપૈયા છે. પણ કાચા લાગે.
હા તો થોડા દિવસ આપણે ઘરે લઈ જઈએ તોડીને અને થોડા દિવસ પછી આ પાકી જાય બહુ જ મસ્ત લાગે. એમાં કાળા કાળા દાણા આવે એ કાઢી નાખવાના બહુ જ મીઠા હોય.
હમ. મીઠું એના અંદર તો ઓરેન્જ ઓરેન્જ હોય હે ને.
અરે મીઠા એટલે આમ સ્વીટ.
સ્વીટ પણ ઓરેન્જ ઓરેન્જ હશે ને હે અંદરનું ઓરેન્જ હશે અને બહારનો ગ્રીન.
હા. હા અને બહારથી પણ ઓરેન્જ જ હોય.
હા પણ અત્યારે કાચા છે. હમ.
હમ થોડા સમય પછી આવશું પાકી જાય.
ઘરે લઈ હા પણ મારે હું તો પપૈયા ખાઈશ જ નહીં.
હું બી નહીં ખાઉં મને નહીં ભાવતા.
તને પપૈયા ભાવતા?
ના બિલકુલ નહીં.
મને તો ભાવે છે મને તો ભાવે છે.
મને નહીં ભાવતા મને કેરી ભાવે.
કેરી મને તો રાસબેરી ભાવે.
મને કેરી.
મને રાસબેરી.
હમ.
આ તો જમરૂખ છે.
હા આ અંદરથી લાલ હોય.
હા લાલથી બહુ મસ્ત લાગે અને જ્યુસ વાળી બી ખાય મસ્ત લાગે.
અને આ જ્યારે કાચું હોય ને ત્યારે આ સફેદ હોય અને બહુ જ કડક હોય.
હા પણ મારા દાંતમાં જ હલવાઈ જાય ને નીકળે જ નહીં.
મને હા હા પણ મને જમરૂખ બહુ ભાવે.
હા પણ કાચા નહીં ભાવતા ને?
મને બંને ભાવે.
મારે બી બસ કાચા નહીં ભાવતા મને લાલ લાલ.
હમ.
પ્રાપ્તિ આવું છે.
આ તો દૂધી લાગે છે.
દૂધી નહીં છે બીજું જ કાંઈક છે.
તો તો ચીબડું?
ના ના વીડિયો વાળાને જ કહી દો ને આવું છે ફોટોમાં જોઈ લેજો આવું છે કે કમેન્ટમાં કહેજો.
જો સમૃદ્ધિ આ રીંગણ.
એ મને તો રીંગણ બિલકુલ નહીં ભાવતા.
આ તો મને શું ભાવતું હશે હું તો ખાલી વીડિયો બતાવતું કહું.
હા
જો આ લીંબુ છે આ બહુ ખાટું હોય.
આ આ છે ને ઇંગ્લિશમાં આને લાઈમ કહેવાય. યલો થઈ જાય ત્યારે આને લેમન કહેવાય. બહુ ખાટું હોય. ઓ આ મિક્સ લેમન ગ્રીન અને યલો.
આ તો ચાટી જઈને ખાટું બી નહીં લાગે.
મન નહીં ખાવ તું ખા ને મન કહેતી તો.
હું ન ખાઉં.
તમારે નહીં ખાવ.
મને ભૂખ નહીં લાગે નહીં તો હું ખાઉં.
ભૂખ લાગે તો મુય ખાઈ લઉં.
જો આ લીંબુ નું તો હું રોજ શરબત બનાવીને પીવું.
શરબત ખાટું નહીં હોય?
ના, એમાં ખાંડ પણ નાખવાની હોય. ખાંડ અને મીઠું.
ખાંડ અને મીઠું તોય બી ખાટું લાગે.
એના એનાથી આ ગળ્યું થઈ જાય થોડું.
ના ના ખાટો જ હશે.
જો હું તને ઘરે બનાવીને દઈશ.
જો પાર આપતી આ લીંબુ બી કોઈને ની નીચે ઉતારે ને તોય બી જાતે ને જાતે ખરી ગયા.
તો માણસ પણ માણસનું પણ એવું જ હોય. થોડો સમય થાય પછી જાતે જ ફરી જાય.
शाबाश बेटा। बहुत बढ़िया।
સાચી વાત.
જો નાન જો સમૃદ્ધિ આ મરચા છે.
ઓ આ તો ખાયામાં બહુ તીખું લાગે. બહુ પાણી પીવે.
તું ખાઈ લે ને.
હું નહીં ખાવ તું ખાવ તો તું ખા.
મારે અહીંયા પાણી નથી ક્યાંથી ખાવું?
તો પાણી લઈને ના આવે.
ના. તું લે ને જાને ઘરે.
અરે આટલી દૂર છે ઘર પર. આ શું છે પ્રાપ્તિ?
આ ચોળીનું ચોળી છે.
ઓ આ ચણાનો છોડ છે. ખોલ This is ચણા. આ બીજું લીંબુનું ઝાડ.
હમ.
આ નારિયેળ છે પણ બહુ ઊંચું છે. હું છે ને આમ કૂદકા મારું તોય બી ના પહોંચી શકું.
જો આ કેરી છે મીઠી છે. ચલો એને તોડીને ખાઈએ.
પણ આ ગ્રીન છે ખાટી હતી. તો ખાટી ભાવે?
હા હા મીઠા સાથે ખાઈએ તો સારી લાગે.
મને તો યલો યલો ખાટી ભાવે. આ ગ્રીન નહીં ભાવે.
યલો યલો ખાટી ના હોય સ્વીટ હોય.
ખાટી હોય યલો. આ તો ચીકુ છે. આ તો મને જ્યુસ બહુ ભાવે. કલરમાં બ્રાઉન છે પણ રાતેનો જ્યુસ બી બહુ મસ્ત લાગે.
આ નાનું દેખાય નાનું પણ આનું બીજ બહુ મોટું હોય આ.
હા પી તો બહુ મોટા હોય.
હા અવડાવ.
હે આવડા આવડા. મને જ્યુસ બહુ ભાવે.
જોરથી.
મને જ્યુસ બહુ ભાવે. મને ચીકુનું જ્યુસ બહુ ભાવે.
હા તને ચીકુનો જ્યુસ ભાવે પણ હું તો અહીંયા હિંચકા ખાઉં.
મને ચીકુ હિંચકા ભાવે હું હિંચકા ખાય.
બસ. બસ હવે.
તોડતા નહીં.
તોડતા નથી ફોટા પાડે.
બસ ના ન તોડતી હો.